મિત્રો, જો તમે પણ ઘરેણાં બનાવવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય સાબિત થઈ શકે છે. આજે સતત બીજા દિવસે સોના અને ચાંદી બંનેના ભાવ ઘટી રહ્યા છે. આજે સોનાનો ભાવ ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ ટકા ઘટીને અઠ્ઠાણું હજાર ત્રણસો એંસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે, જ્યારે ચાંદીનો ભાવ ઝીરો પોઈન્ટ ત્રેવીસ ટકા ઘટીને લગભગ એક લાખ નવ હજાર સાતસો ચૌદ રૂપિયા પ્રતિ કિલો થયો છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો નમસ્કાર મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો તેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર ત્રણસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ તેર હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં આજે બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, વાત કરીએ હવે સોના ચાંદીના ભાવ કેમ ઘટી રહ્યા છે તેના વિશે. એચડીએફસી સિક્યોરિટીઝના સિનિયર એનાલિસ્ટ સોમિલ ગાંધીએ જણાવ્યું હતું કે ગુરુવારે સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, કારણ કે સકારાત્મક યુએસ મેક્રોઇકોનોમિક ડેટાએ યુએસ ડોલરને મજબૂત બનાવ્યો હતો. આનાથી બુલિયનના ભાવ પર દબાણ વધ્યું હતું. તેમણે કહ્યું કે તાજેતરના જીડીપી ડેટા દર્શાવે છે કે બીજા ક્વાર્ટરમાં યુએસ અર્થતંત્રમાં વધારો થયો છે, જેના કારણે વ્યાજ દરોના અંદાજ અંગે અનિશ્ચિતતા વધી છે. કોટક સિક્યોરિટીઝના કોમોડિટી રિસર્ચના એવીપી કાયનત ચૈનવાલે જણાવ્યું હતું કે બજારના સહભાગીઓ નાણાકીય નીતિ પર વધુ માર્ગદર્શન માટે વ્યક્તિગત વપરાશ ખર્ચ સૂચકાંક અને બેરોજગારીના દવાઓ સહિત આગામી યુએસ માઇક્રોઇકોનોમિક ડેટાનું નજીકથી નિરીક્ષણ કરશે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો સત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર આઠસો સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અડતાલીસ હજાર સાતસો રૂપિયા છે.
તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સોળસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો પચાસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર બસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર પાંચસો રૂપિયા. જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ પંદર હજાર રૂપિયા છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો બ્યાસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર આઠસો છપ્પન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા. જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્ઠાણું હજાર બસો રૂપિયા છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એકવીસો રૂપિયાનો ઘટાડો થયો છે.